નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં પોલીસની નિષ્ફળતાના પુરાવાઓ હવે સામાન્ય નાગરિકો પણ આપી રહ્યા છે. વડોદરા શહેરમાં ચાલતા બેફામ શરાબની હેરાફેરી હવે જાગૃત નાગરિકો દ્વારા પણ ઝડપી પાડવામાં આવી છે. શહેરના તરસાલી વિસ્તારમાં શ્રીનાથ કાર્ગોના માલિકને ઉદયપુરથી આવેલા પાર્સલ પર શંકા જતા પાર્સલ લેવા આવેલા બુટલેગરોને પાર્સલ આપ્યું ન હતું અને પોલીસને જાણ કરીને પાર્સલમાં આવેલો શરાબનો જથ્થો પોલીસને સોંપી દીધો હતો. વડોદરામાં બેફામ રીતે વિદેશી દારૂની હાટડીઓ ધમધમે છે. પોલીસના બની બેઠેલા જે વહીવટદારો છે તેના નામ જાહેરમાં ચર્ચામાં આવ્યા અને ત્યારબાદ પોલીસને બુટલેગરો પર કાર્યવાહી કરવાની યાદ આવે છે. હવે જ્યારે વહીવટદાર વિવાદ શાંત થયો છે ત્યારે બુટલેગરો ફરી ધીમે ધીમે એક્ટિવ થઈ રહ્યા છે. પણ હવે તો નાગરિકો પણ જાગૃત થઈને આ દારૂની હેરાફેરી ઝડપીને તૈયાર કેસ પોલીસને થાળીમાં પીરસી આપે છે. શહેરના તરસાલી વિસ્તારમાં શ્રીનાથ કાર્ગો નામક ટ્રાન્સપોર્ટમાં ઉદયપુર રાજસ્થાનથી એક પાર્સલ આવ્યું હતું. ટ્રાન્સપોર્ટ માલિક કૃષ્ણાભાઈને પાર્સલ પર શંકા જતા પાર્સલને સાઈડ પર મુકાવી દીધું હતું. ગત સવારે કેટલાક લોકો પાર્સલ છોડાવવા આવ્યા હતા, જ્યારે પાર્સલમાં શંકા છે એટલે આપી શકાય તેમ નથી તેવું કહીને પાર્સલ લેવા આવેલા બુટલેગરોને પાર્સલ આપ્યું ન હતું અને ત્યારબાદ ટ્રાન્સપોર્ટરે પોલીસને જાણ કરતા પીસીબીનો સ્ટાફ પહોંચ્યો હતો, જ્યારે પાર્સલમાંથી પચાસ જેટલી વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. પીસીબીને ટ્રાન્સપોર્ટરે આ દારૂનો જથ્થો પકડીને આપી દીધો હતો, જ્યારે પીસીબીએ અજાણ્યા બુટલેગરો વિરુદ્ધ ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. હવે મહત્વની વાત એ છે કે પોલીસની આટ આટલી એજન્સીઓ કાર્યરત હોવા છતાં દારૂના જે સપ્લાયરો છે તે લોકો પર સપ્લાય કેમ રોકી લાગતી નથી, જ્યારે હવે જાગૃત નાગરિકો જ પોલીસનું કામ કરી રહ્યા છે.